કાલીએ શ્રી રામકૃષ્ણના માર્ગદર્શન પ્રમાણે સાધના કરવા માંડી અને તેમની કૃપાથી તેને અનેક પ્રકારની આશ્ચર્યકારક અનુભૂતિઓ થવા લાગી. એક દિવસ તેને એવું દર્શન થયું કે જાણે શ્રી રામકૃષ્ણ ઈશ્વરના અગાઉ થઈ ગયેલા અવતારોના સમુદાયમાં બેઠા છે. વળી તેણે એ પણ જોયું કે આ અવતારોએ એક પછી એક શ્રી રામકૃષ્ણના દેહમાં પ્રવેશ કર્યો અને ફરી પાછા તેઓ તેમાંથી બહાર આવ્યા. આ દ્રશ્યએ કાલીને પ્રતીતિ કરાવી કે પૂર્વેના એ બધા અવતારોનું મૂર્તિમંત સ્વરૂપ શ્રી રામકૃષ્ણ છે. કાલી જ્યારે ધ્યાનમાં બેસતો ત્યારે તેને દેવદેવીઓના દર્શન ઘણીવાર થતા. તેની ચિત્તવૃત્તિ આધ્યાત્મિક અનુભવોથી રંગાયેલી જ રહેતી. એક દિવસ તેણે જોયું કે જે દેવદેવીઓના તેને દર્શન થઈ રહ્યા છે તે બધા એક પ્રકાશ મૂર્તિમાં સમાઈ જઈ રહ્યા છે. જ્યારે તેણે આ દર્શનની વાત શ્રી રામકૃષ્ણને કહી ત્યારે તેઓ બોલ્યા, ઓહો, તે તો વૈકુંઠના દર્શન કર્યા. હવેથી તને આવા દર્શનો નહીં થાય. તું એ ભૂમિકા વટાવી ગયો છે. અને એ વાત સાચી પુરવાર થઈ, કારણ કે ત્યારથી તેના ધ્યાન પ્રદેશમાં દેવદેવીઓના સ્વરૂપોને બદલે પરબ્રહ્મના અનંત તત્વની ભાવના રમવા લાગી. કાલીનું સ્થાન શ્રી રામકૃષ્ણના અંતરંગ ભક્ત મંડળમાં હતું. અવારનવાર તે દક્ષિણેશ્વર આવતો અને કોઈ વાર એક બે દિવસ પણ ત્યાં જ ગાળતો. કાલી માછલી પકડવામાં ઘણો કુશળ હતો. એક દિવસ તેણે દક્ષિણેશ્વરના ઉદ્યાનની તળાવડીમાં 3-4 માછલી પકડી. આ વાતની જ્યારે શ્રી રામકૃષ્ણને જાણ થઈ ત્યારે તેમણે તેને કહ્યું, તું આટલો બધો ક્રૂર કેમ છે? કાલીએ તરત જ ફિલસૂફી રજૂ કરતા કહ્યું, કેમ દેવ, એમાં મેં કશું ખોટું કર્યું નથી. આપણે સૌ આત્માના જ સ્વરૂપો છીએ અને આત્મા તો અમર છે, એટલે પરમાર્થ દૃષ્ટિએ જોતા મેં આ માછલાને હણ્યા જ નથી. આ ફિલસૂફને સમજાવતા શ્રી રામકૃષ્ણ બોલ્યા, બેટા, તારી ભૂલ થાય છે. જે મનુષ્યએ ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો છે તે કદાપી બીજા પ્રતિ ક્રૂર બની ન શકે. એવી ક્રૂરતા હોવી એ તેની પ્રકૃતિથી વિરુદ્ધની વાત છે. એવો મનુષ્ય કદાપી કોઈ ખોટું પગલું ભરી જ શકે નહીં. એના મનમાં ખોટો વિચાર આવે જ નહીં. આ મુદ્દા ઉપર વિચાર કરજે. કાલી કશું બોલ્યો નહીં. 3 દિવસ સુધી તેણે આ મુદ્દા ઉપર વિચાર કર્યો અને આખરે શ્રી રામકૃષ્ણના કથનમાં રહેલું તથ્ય તેને સમજાઈ ગયું.